અમદાવાદ શહેરની સેવન્થ ડે સ્કૂલ પાસે મૃતક સગીરને શ્રદ્ધાંજલિ આપવા માટે જન આક્રોશ વાલી સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન અમદાવાદની શહેરની સેવન્થ ડે સ્કૂલ પાસે થયેલા સગીરની હત્યાને લઈને વેપારીઓ અને સમગ્ર સમાજમાં ભારે રોષ ફેલાયો છે આ ઘટનાના વિરોધમાં અને મૃતક સગીરને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે જન આક્રોશ વાલી સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નયનના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા જેમાં વીએચપીના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભાવાણીએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે આ નયનની હત્યા નથી પરંતુ સમગ્ર હિન્દુ સમાજની અસ્મિતાની હત્યા છે સરકાર હત્યારાઓને તેમની ઓકાત નહીં બતાવે તો હિન્દુ સમાજ તેમને તેમની ઓકાત બતાવશે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મામડલેશ્વર ઈશ્વરી નંદગીરી અમરાઈવાડીના ધારાસભ્ય હસમુખ પટેલ મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટ અને નરોડાના ધારાસભ્ય પાયલ કુકરાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા મૃતકને ન્યાય મળે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી તદઉપરાંત આજરોજ ત્રેવીસ ઓગસ્ટ સિંધી સમાજ અને વેપારી સંગઠનો દ્વારા શહેરના કાલુપુર રિલીફ રોડ સરદારનગર અને કુબેરનગર સહિતના વિસ્તારોમાં તમામ બજારો બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો જેને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો मैं, को। मैं आप सबसे यही निवेदन करना चाहता हूँ आप जो भी अपने बच्चे को कोई भी स्कूल में डालते हो या कितनी बड़ी स्कूल है कितनी फीस ले रहे हैं वो वो हमें नहीं देख है। मैं वो स्कूल के अंदर बच्चों को संस्कार क्या दिए जाते हैं वो हमें देखना है जय श्री राम पढ़ाई सब स्कूलों में एक जैसी होती है चाहे वो सरकारी हो या पांच लाख फीस लेने वाली स्कूल क्यों ना हो पढ़ाई सब जगह एक जैसी होती है पर जो संस्कार होता है वो बच्चा घर में और स्कूल में ही सीखता है तो आप सबको सब, सब पेरेंट्स से मेरे को यह विनती है तो कृपया करके मेहरबानी करके जो भी स्कूल में आप जाओ तो स्कूल में संस्कार क्या दिए जाते हैं वो हमको देखना है सबसे मेन बात टीचिंग सब जगह से सेम होती है सब जगह एक होता है तो